નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથની વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા ખળભળાટ મચી જવા પામ્યો છે, જેના કારણે ધમકીને પગલે વેરાવળ કોર્ટ ખાલી કરી દેવાઈ છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરમાં આજે સવારે એક મોટી ઘટના સામે આવી છે, જ્યાં વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આ ધમકીને પગલે તાત્કાલિક અસરથી કોર્ટ પરિસરને ખાલી કરી દેવામાં આવી છે અને સુરક્ષા એજન્સીઓ દ્વારા સઘન તપાસ શરૂ કરવામાં આવી છે. પ્રાથમિક વિગતો મુજબ, આ ધમકી વહેલી સવારે ઈમેલ દ્વારા મળી હતી. ધમકી મળતાની સાથે જ ડિસ્ટ્રિક્ટ જજ વિક્રમસિંહ ગોહિલ દ્વારા તાત્કાલિક સુરક્ષા એજન્સીઓને જાણ કરવામાં આવી હતી. ધમકી મળ્યા બાદ તુરંત જ વેરાવળ કોર્ટના જૂના બિલ્ડિંગને ખાલી કરાવાયું હતું. સુરક્ષાની દ્રષ્ટિએ વકીલો અને અસીલો સહિત તમામ લોકોને તાત્કાલિક કોર્ટ સંકુલની બહાર કાઢી દેવામાં આવ્યા હતા, જેને કારણે વેરાવળ કોર્ટ બહારના મુખ્ય માર્ગ પર વકીલો અને અસીલોનો મોટો જમાવડો જોવા મળ્યો હતો. આ ઘટનાના પગલે સમગ્ર વેરાવળ શહેરમાં અને ખાસ કરીને કોર્ટ પરિસરમાં ભયનો માહોલ સર્જાયો છે. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સહિતની સુરક્ષા એજન્સીઓ દ્વારા ઘટના સ્થળે પહોંચીને સર્ચ ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત એલસીબી અને એસઓજી સહિતની અન્ય સુરક્ષા એજન્સીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે.
હું એસ.એન. સવાણી, વેરાવળ બાર એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું.
સવાણી સાહેબ, આજે શું આખો ઘટનાક્રમ બન્યો છે? શા માટે વકીલોને બહાર કાઢવામાં આવ્યા છે? આખી વાત.
આજે વહેલી સવારે કોર્ટના મેલમાં એક મેલ આવ્યો હતો કે ભાઈ, વેરાવળ કોર્ટ બિલ્ડિંગને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આવેલી છે. એ ધમકીના અનુસંધાને આજે સવારે 10:30, 11 વાગે જ્યારે પક્ષકારો અને વકીલો કોર્ટમાં આવ્યા ત્યારે આ ધમકીના સમાચાર મળતા વેરાવળના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબે દરેક પક્ષકારો તથા વકીલોને બધાને બહાર મોકલી અને તુરત જ પોલીસની ટીમને બોલાવી લેતા સમગ્ર જિલ્લાની પોલીસ ખડે પગે હાજર રહી અને ડોગ સ્કોડ સાથે અત્યારે વેરાવળ કોર્ટ બિલ્ડિંગની અંદર એ અંગેની તપાસ ચાલુ છે અને લગભગ 1થી 1.5 કલાકમાં આ તપાસ પૂરી થઈ જશે એવું કહેવાનું છે.
વકીલો અને પક્ષકારોમાં કેવો માહોલ છે? ઉચાટનો માહોલ છે કઈ?
વકીલો અને પક્ષકારોમાં એક ગભરાટનો માહોલ છે. વેરાવળમાં ક્યારેય આવી ઘટના ક્યારેય બની નથી, એટલે વેરાવળના લોકો અત્યારે પક્ષકારો, વકીલો બધા ચિંતાતુર છે અને થોડીક માનસિક દબાવમાં આવી ગયેલ છે અને આવી પરિસ્થિતિનું લોકોને અને વકીલોને ખ્યાલ પડતા એક ભયનો માહોલ ફેલાયેલ છે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.